કેમ છો મિત્રો? તમે વજન ઘટાડવા માટે અનેક પ્રકારના ડાયટ અને વર્કઆઉટ્સ અજમાવ્યા હશે, પરંતુ શું તમે જાણો છો કે તમારા કિચનમાં જ એક એવો પીણું છે જે વજન ઘટાડવામાં તમારી મદદ કરી શકે છે? હા, આપણે વાત કરી રહ્યા છીએ પાણીની. પાણી માત્ર તરસ હિપાવતું નથી, પરંતુ તે તમારા શરીરને અનેક રીતે ફાયદો પહોંચાડે છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે કેવી રીતે પાણીને તમારા વજન ઘટાડવાના યાત્રામાં સાથી બનાવી શકાય. વિડીયો શરૂ કરવાનો પહેલા, જો તમારે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો તરત જ કરી લેશો, જેથી આવનારા વધુ રસપ્રદ વિડીયોઝ તમને જલ્દીથી મળી રહે. સવારે ગરમ પાણીનો ચમત્કાર. દિવસની શરૂઆત એક ગ્લાસ ગરમ પાણીથી કરવાથી તમારું પાચનતંત્ર કાર્યરત થાય છે અને ચયાપચય વધે છે. ગરમ પાણી શરીરમાંથી ટોક્સિન્સને બહાર કાઢવામાં મદદ કરે છે અને ચરબી ઓગાળવાની પ્રક્રિયાને વેગ આપે છે. ભોજન પહેલા પાણી પીવું વજન ઘટાડવાની ચાવી. ભોજન પહેલા એક ગ્લાસ પાણી પીવાથી તમારું પેટ થોડું ભરાયેલું અનુભવશે અને તમે ઓછું ખાશો. આનાથી કેલરીનું સેવન ઓછું થાય છે અને વજન ઘટાડવામાં મદદ મળે છે. ઠંડુ પાણી નહીં, રૂમ તાપમાનનું પાણી. ઠંડુ પાણી પીવાથી શરીરને તાપમાનને સમાન રાખવા માટે વધારાની ઉર્જા ખર્ચવી પડે છે. આનાથી ચયાપચય ધીમો પડી શકે છે. તેથી રૂમ ટેમ્પરેચરનું પાણી પીવું વધુ સારું છે. સતત પાણી પીવું સ્વસ્થ રહેવાનો રસ્તો. દિવસભર થોડું થોડું કરીને પાણી પીવું જોઈએ. આનાથી શરીર હાઇડ્રેટેડ રહેશે અને તમારી ત્વચા પણ નિખરેલી દેખાશે. ડિટોક્સ વોટર, શરીરને શુદ્ધ કરવાનો ઉપાય. લીંબુ, ખીરા, તુલસી જેવા ફળો અને પાંદડાઓને પાણીમાં ઉમેરીને તમે ડિટોક્સ વોટર બનાવી શકો છો. આ વોટર શરીરમાંથી ટોક્સિન્સને બહાર કાઢવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. મીઠાઈ અને તેલયુક્ત ખોરાક પછી પાણી ન પીવું. મીઠાઈ કે તેલયુક્ત ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવાથી પાચન પ્રક્રિયા અસ્તવ્યસ્ત થઈ શકે છે. તેથી ત્રીસ મિનિટ પછી પાણી પીવું જોઈએ. રાત્રે પાણી પીવાની સાવચેતી. રાત્રે વધુ પડતું પાણી પીવાથી વારંવાર ટોયલેટ જવાની જરૂર પડે છે અને ઊંઘ ખરાબ થઈ શકે છે. તેથી સૂતા પહેલા થોડું પાણી પીવું જોઈએ. પાણી પીવાની ભૂલો. બહુ ઝડપથી પાણી ન પીવું. પાણી પીતી વખતે શ્વાસ ન લેવો. પાણી પીવાના ફાયદા: ચયાપચય વધારે છે, ચરબી ઓગાળે છે, શરીરને ડિટોક્સ કરે છે, ત્વચાને નિખારે છે, ઉર્જાનું સ્તર વધારે છે. પાણી એક સરળ અને સસ્તો ઉપાય છે જે વજન ઘટાડવામાં તમારી મદદ કરી શકે છે. આજથી જ દિનચર્યામાં પાણી પીવાની આદત બનાવો અને તેના ફાયદા અનુભવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો માટે બેલ આઇકન દબાવો. આ વિડીયો તમને કેવો લાગ્યો? કોમેન્ટ કરીને જણાવો. આભાર.